નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ડભોઈ ખાતે નવનિર્મિત સ્વામિનારાયણ ગુરુકુળનું લોકાર્પણ કર્યું હતું. વડોદરા જિલ્લાના ડભોઈ ખાતે સંતો, મહંતો અને રાજકીય મહાનુભાવોની ઉપસ્થિતિમાં મુખ્યમંત્રીએ ગુરુકુળ શાળાનું લોકાર્પણ કર્યું હતું. કરોડોના ખર્ચે બનેલ અને તમામ સુવિધાઓથી સજ્જ સ્વામિનારાયણ ગુરુકુળના પ્રાંગણમાં બાળકોનો મંગલમય પ્રવેશ થયો હતો, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વિશેષ ઉપસ્થિતિ સૌ માટે પ્રેરણારૂપ બની હતી. આ પ્રસંગે મુખ્યમંત્રી દ્વારા સંબોધન કરતા તેઓએ ઓપરેશન સિંદૂરની સફળતા માટે દેશના જવાનોને શુભકામના પાઠવી હતી. સાથે જ ગુરુકુલના સંચાલક કેપી સ્વામી દ્વારા તમામ સુવિધાઓથી સજ્જ સંકુલ બનાવવા બદલ તેઓને શુભેચ્છા પાઠવી હતી. આજે ડભોઈ ખાતે શ્રી સ્વામિનારાયણ ગુરુકુળના લોકાર્પણ પ્રસંગે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, વડતાલ સ્વામિનારાયણ સંસ્થા સત્સંગ મહાસભા અધ્યક્ષ નૌતમ સ્વામી, ગુરુકુળ સંચાલક કેપી સ્વામી, વડતાલ સ્વામિનારાયણ સંસ્થાના માન્ય સંતો, અખિલ ભારતીય નિરંજની અખાડા સચિવ અને કુબેર ભંડારી મંદિરના મહંતો, ભાવનગરના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી સહિત ડભોઈ તાલુકા અને શહેર ભાજપના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Lokmaitri news, Vadodara.
જય સ્વામિનારાયણ. આજરોજ તારીખ નવ છ બે હજાર પચીસના પવિત્ર દિવસે શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ દર્ભાવતીનું માંગલ્ય પ્રવેશ ઉદ્ઘાટન મહોત્સવ પ્રસંગે આપ સૌ પત્રકાર મિત્રોનું સંસ્થા વતી સ્વાગત કરું છું. છેલ્લા ઘણા સમયથી, પાંત્રીસેક વર્ષથી આ સંસ્થા ભાવનગરની અંદર તો છેલ્લા ઘણા સમયથી કાર્યરત છે. પૂજ્ય કેપી સ્વામીજીના નેતૃત્વમાં સ્વામિનારાયણ ગુરુકુલ સરદારનગર ભાવનગરમાં આશરે પચીસ હજારથી પણ વધારે વિદ્યાર્થીઓ કેજીથી પીજી સુધીનું એજ્યુકેશન લઈ રહ્યા છે. પૂજ્ય સ્વામીજીની દીર્ઘદ્રષ્ટિ અને બહુ જ વિશાળ ભાવના હતી કે દર્ભાવતીના આંગણે પણ આ સંસ્થાની એક ભગીની સંસ્થાનું નિર્માણ થાય. તો આપ સૌ જોઈ રહ્યા છો કે દિવ્ય, ભવ્ય, નવ્ય સ્કૂલ બિલ્ડિંગ, સ્કૂલ સંકુલનું અહીંયા નિર્માણ થયું છે. આજથી દર્ભાવતીને આંગણે સ્વામિનારાયણ ગુરુકુલ દર્ભાવતીનો પ્રારંભ થઈ ચૂક્યો છે. અમે આશરે ત્રણસો જેટલા વિદ્યાર્થીઓ તો આ ફર્સ્ટ પહેલાં જ વર્ષમાં પ્રવેશ લઈ ચૂક્યા છે. આ સંસ્થા એ સંસ્કાર અને વિદ્યા, બ્રહ્મવિદ્યા અને સદવિદ્યાનું એજ્યુકેશન આપનારી સંસ્થા બનશે. એટલું જ નહીં, આ દર્ભાવતીને આંગણે અહીંયાના માનનીય ધારાસભ્ય શ્રી શૈલેષભાઈએ હમણાં જ વાત કરી એમ કે જેવી જરૂર હતી એવું એક ભવ્ય સંકુલનું નિર્માણ થયું છે. ત્યારે પૂજ્ય કેપી સ્વામીજી વતી હું સારાઈ નગરજનોને, આસપાસના ગામમાં વસતા તમામ જે શિક્ષણ પ્રેમી સજ્જનોને વિનંતી કરું છું કે આ સંસ્થાનો જેટલો લાભ લેવાય, જેટલો લાભ લેવાય એટલો સૌ લાભ લે અને અહીંયા ભણનારા વિદ્યાર્થીઓ એ આ દર્ભાવતી નગર, ગુજરાત અને ભારતભરનું ગૌરવ વધારતા બને એવા શુભાશીષ સાથે પૂજ્ય કેપી સ્વામીજી વતી તમામને અભિનંદન પાઠવું છું. જય સ્વામિનારાયણ.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.